નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના પાટીદાર સેવા સમાજ દ્વારા વાર્ષિક સાધારણ સભા તથા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ પાદરા મનુસ્મૃતિ હોલ ખાતે યોજાયો હતો, જેમાં પાટીદાર સમાજના અગ્રણીઓ, સભ્યો તથા મોટી સંખ્યામાં બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ડૉક્ટર શકુભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમના હસ્તે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ 70થી 70 વર્ષથી વધુ વયના વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા એકતા, શિક્ષણ અને સામાજિક સેવા અંગે મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યા હતા.
પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની 21મી સાધારણ સભા નિમિત્તે આજે આજ રોજ વર્ષના હિસાબો, તેજસ્વી તારલાઓનું સન્માન અને વિશિષ્ટ 70 વર્ષ ઉપરના નાગરિકોનું પણ સન્માન સમાજ દ્વારા આજે યોજવામાં આવ્યું છે. ત્યારે આજે ખુશી અને આનંદની વાત છે કે અમારા તાલુકાના 42 ગામમાંથી 270 વિદ્યાર્થીઓ આ લાભ લઈ રહ્યા છે, એનો અમને હર્ષ છે. દરેક ગામમાંથી દરેક વિદ્યાર્થી અને વાલીઓ અત્રે પધાર્યા છે, તે બદલનો અમને આનંદ છે. મારી સાથે મારા કારોબારી સભ્યો અને હોદ્દેદારશ્રીઓ પણ હાજર છે. અને 2026નું સમૂહ લગ્નોત્સવ પાદરા શહેરના માનવંતા પીઠાના વેપારી શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું છે, તો એને પણ અમે આવકારી અને એમને અભિનંદન આપીએ છીએ. આ સાથે સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને અમારું વિશાળ સંકુલ પાટીદાર સમાજનું નિર્માણ પામે એવો પ્રયત્ન અમારો અત્યારે ચાલુ છે.